નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરમાં ગોહરબાગ વિસ્તારમાં આવેલા જૈન દેરાસરમાં ચોરીની ગંભીર ઘટના પ્રકાશમાં આવી હતી, જેમાં નવસારી જિલ્લા પોલીસ અને અમદાવાદ પોલીસના સંયુક્ત ઓપરેશન થકી આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જૈન મંદિરથી મૂર્તિ ચોરી મામલે સંઘવીએ કહ્યું કે મૂર્તિ બંગાળ શું, બાંગ્લાદેશ ગઈ હોય તો પણ મૂર્તિ પાછી લાવવામાં આવી હોત. નવસારી જિલ્લા પોલીસ અને અમદાવાદ પોલીસના સંયુક્ત ઓપરેશન થકી આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ઘટનામાં સામેલ આરોપીઓએ ચાંદીની મૂર્તિ પીઘાળેલી આપવામાં આવી હતી. આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં હર્ષ સંઘવી દ્વારા પીગળેલી ચાંદી, ચોરી કરાયેલા કેસ અને આરતી થાળી હર્ષ સંઘવીના હસ્તે અર્પણ કરવામાં આવી હતી. હર્ષ સંઘવીએ કહ્યું કે મૂર્તિ સાથે લોકોની આસ્થા જોડાયેલી છે. આ મૂર્તિ બંગાળ શું, બાંગ્લાદેશ ગઈ હોત તો પણ આ મૂર્તિ લાવવામાં આવી હોત. કચ્છમાં પણ મોટી માત્રામાં મૂર્તિઓની ચોરી થઈ હતી, તે વિશે પણ પોલીસે પરત લાવી હતી. પોલીસ પર પૂરેપૂરો વિશ્વાસ રાખજો. મંદિરોમાં ચોરી કરનારને છોડવામાં આવશે નહીં, શોધી કાઢીને પકડી લેવામાં પણ આવશે. ચોરો જે ભાષામાં સમજશે તે ભાષામાં સમજાવીશું. ચોરો લંગડાતા લંગડાતા આવશે અને પોલીસ મજબૂતીથી કામ કરશે. દેશમાં આવો ટ્રેડ રેકોર્ડ ક્યાંય નહીં હોય. ચોર ગુજરાતી નહીં, બંગાળથી ઝડપાયા છે.